મિત્રો, આપણે તમને ચા કેવી લાગે અહીંયા?
મસ્ત છે.
મસ્ત છે ને? મને લાગે આનું મોત પુકારતું લાગે. તમને શું લાગે છે? આમ જોવો તો ખરા.
ના ના, એ તો વાતાવરણ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે છે રવિવાર. રવિવારના દિવસે ફૂલ મજા કરવાની હોય. તો મિત્રો, આજે વિશાલને છે રજા, તો મેં વિચાર્યું કે કંઈ નહીં, આજે થોડું મોટું ફરીએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે. આમ તમે જુઓ, મસ્ત મજાનું વાતાવરણ છે. તો અત્યારે તો વરસાદ બંધ રહ્યો, તો મેં કીધું થોડું ઘણું આપણે ફરીએ. તો મેં વિચાર્યું કે આપણે જઈએ અહીંયાથી mogalmaana મંદિરે, કારણ કે અમે ઘણીવાર ત્યાં જઈએ જ છીએ, પણ વિડીયો આપણે એકવાર બનાવ્યું નહોતું. તો મેં કીધું જઈએ વિશાલ અને વિડીયો બનાવીએ. તો કેમનું વિશાલ, જઈશું ને આપણે mogalmaana મંદિરે?
હા, તો આજે જઈશું અમે પણ. આપણે આજે રજા છે રહેવાની અને તમને ત્યાં જઈને mogalmaana દર્શન કરાવશું. જો કે બહુ મસ્ત મંદિર છે, તો ત્યાં જઈને તને મળીએ.
તો મિત્રો, જોઈશું ત્યાંથી પણ આપણે એવું લાગશે કે ગણપતિપુરા જવું છે તો ત્યાં બી જઈ આવીશું, કારણ કે આજે ફ્રી છે એટલે મેં કીધું વિચાર્યું કે જઈએ, થોડું ઘણું ફરીએ, કારણ કે વાતાવરણ મસ્ત મજાનું છે એટલા માટે. તો અહીંયાથી હવે ફટાફટ આપણે જઈએ. તો મિત્રો, આપણે થોડાક આગળ આવ્યા ને વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો. તો જુઓ તમે, આ બધા પાણી પાણી કરી નાખ્યું. તો અત્યારે વરસાદ બંધ રહ્યો હતો, તો હવે આપણે વિશાલ જઈશું જઈશું ને આપણે હવે,
જઈશું. વરસાદ યાર બહુ પડતો હતો તો અમે બાઇક સાઈડમાં કરી હતી. હવે અમને ઓછો લાગ્યો વરસાદ થોડોક, તો આપણે નીકળીએ મંદિર તરફ.
કારણ કે આ બધા પાણી પાણી ભરી નાખ્યું હતું એટલા માટે. તો એટલા માટે આપણે અહીંયા સ્ટોપ મારી હતું. તો હવે આપણે અહીંયાથી જઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા. તો જો બતાવી દઉં તમને સામે ગેટ. તો જો સાધનો પણ બહુ આવે છે, તો ધ્યાન રાખવું હોય. તો આ જુઓ ગેટ. તો પહોંચી ગયા આપણે.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા અને બાઇક અહીંયા કરી નાખ્યું પાર્ક. તો વિશાલ, આપણે જઈશું ને હવે દર્શન કરવા માટે?
હા ભાઈ, જઈશું. આપણે પહોંચી ગયા તો અંદર જઈએ હવે. મંદિર ઓલી બાજુ છે, તો ચલો જઈએ.
તો મિત્રો, દર્શન કરવા જઈએ. આ છે મિત્રો અહીંયા ધજા. તો આપણે પણ જઈશું દર્શન કરવા. દર્શન આ બાજુથી જવાનું, આ બાજુ સાઈડથી અહીંયાથી જવાનું છે દર્શન કરવા. તો ફટાફટ આપણે જઈએ. તો મિત્રો, રવિવારના લીધે તમે જોઈ શકો છો ભીડ જુઓ, અહીંયા ખતરનાક ભીડ છે, ગાડીઓ ગાડીઓ, કારણ કે આજે છે રવિવાર. રવિવારે ઘણા બધા લોકો અહીંયા આવે છે. તો મિત્રો, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા. હવે આપણે જઈશું અહીંયા ચા પીવા, કારણ કે ફર્સ્ટ ક્લાસ ચા મળે છે. જલ્દી આવીને ચાનો ટેસ્ટ કરે છે એક વાર.
ના, અહીં આવ્યો છું પણ હજુ ચાનો ટેસ્ટ કરી નથી, તો આપણે પહેલી વાર ચાનો ટેસ્ટ કરીશું. તો ચલો ચા પીવા જઈએ.
તો મિત્રો, અહીંયા ચા મળે છે મસ્ત મજા, કારણ કે ટ્રસ્ટ દ્વારા જ હોય છે તો ચા સારી હોય છે. તો આપણે આજે ટેસ્ટ કરીએ. મેં તો પીધેલી છે, પણ વિશાલ ફર્સ્ટ ટાઈમ પીશે, તો અહીંયાથી પીશે. ચલો જોઈશું આપણે. મિત્રો, વિશાલ ચા લેવાનું ચાલુ કરી નાખ્યું, તમે જોઈ શકો છો. તો વાટકી ભરીને આને ગોપાલ જેવું જ કર્યું.
વાટકી ભરીને લો.
ગોપાલ કર્યું ઓલી પ્રેમમાં બે ડીશું હતી પવવાની, તો બે ખાધી હતી, આને બે વાટકી લીધી છે ચાની. યાર તમે લો.
તો ભાઈ આ તું તું કહેશ કે અહીંની ચાય સારી તો આપણે ચા ટેસ્ટ કરીએ.
ઓકે, ટેસ્ટ કરો, મેં તો પીધેલી છે, બહુ મસ્ત મજાનું હોય છે. બાકી વરસાદનું વાતાવરણ ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે. બાકી મંદિર બી સારું જ છે અહીંયા. તો આવો કભી દર્શન કરવા.
એક નંબર ચા. હા, એક નંબર મસ્ત ટેસ્ટ છે ભાઈ.
એક નંબર ટેસ્ટ કર્યો ને?
ત્યાં કીધું તો એ જ ચા છે, મસ્ત મજા છે.
હા, તો કહું તો કરો.
આવું વાતાવરણ છે ને વરસાદના આવી ચા, વાહ ભાઈ મજા આવી.
હા, તો મિત્રો વરસાદ જુઓ ચાલુ થઈ ગયો છે અને એક બાજુ ચા મસ્ત મજા આવી છે. ચા એકદમ ફ્રી હોય છે, ટ્રસ્ટ દ્વારા હોય છે એટલા માટે. તો વિશાલ ગોળી તમે પણ બબે બબે ના પીતા, કારણ કે વિશાલ તો બે ખેંચી છે. તો મિત્રો આપણે વિશાલને તો પૂછી લીધું, આ બીજા મિત્ર છે એને તો પૂછી લે. મિત્રો આપણે તમને ચા કેવી લાગે અહીંયા? મસ્ત છે ને? તો મિત્રો તમે અહીંયા આવો તો ચા પીવો, એકવાર ટ્રાય કરો, કારણ કે અહીંયા તો ઘણા બધા લોકો પીવો જ છે, તમે જુઓ. તો મિત્રો મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા મા મોગલમાના. તો અહીંયા જોઈ શકો છો હિસકા બી ખાય છે ખાસા બધા લોકો. અને હવે અહીંયાથી આપણે જઈશું ગણપતિપુરા, કારણ કે અહીંયા ગજાનંદના આપણે દર્શન કરવા જઈએ. બાકી જો વરસાદના લીધે બધું પલળી ગયું છે, બાઇક બી પલળી ગઈ. તો ચાલ જઈશું ને આપણે ગણપતિપુરા અહીંયાથી તો આપણે.
હા, હવે જઈએ ગણપતિ બાજુ તરફ અને વરસાદ પણ બહુ પડે છે, તો જ્યાં વરસાદ પડશે ત્યાં જોઈએ આપણે બાઇક સ્ટોપ મારશું અને વિડીયો કન્ટિન્યુ કરશું આપણે.
હા,
તો મિત્રો જો સામે ધજા, તો દર્શન કરી લો. હવે આપણે નીકળ છે અહીંથી ગણપતિ બાજુ તરફ. તો હવે આપણે જઈએ ગણપતિપુરા. તો રેડી થઈ ગયા છીએ અમે બાઇક લઈને. તો આ મળીએ તમને હવે ગણપતિ જઈને.
તો મિત્રો તમે ઘણા બધા ડોગ જોયા હશે, પણ આ ડોગ જેવું તમે ક્યાંય નહીં જોયું. આમ તમે જુઓ ઇન્ટરનેટ એટલે હાઈવે જુઓ તમે, એક નંબરનો હાઈવે છે અહીંયા તમે જુઓ. અને ક્યાં આ બેઠું છે. <laughs> મને લાગે આનું મોત પુકારતું લાગે. તમને શું લાગે છે? આમ જુઓ તો ખરા,
ના ના, એ તો વાતાવરણ આવશે એટલે મોજ કરવા બેઠો અહીંયા,
આ મોજ લેવા માટે બેઠું હોય, તમે જુઓ તો ખરા. હવે આ બેથી હાઈવે છે, આ બાજુથી હાઈવે છે. આમ જુઓ તમે અહીંયા મોટા મોટા ખટારા ફોરેલ બધું આવતું હોય છે, છતાં પણ અહીંયા બેઠું હોય છે. જા ચાલ જા ચાલ તગડ આને, જા દૂધ તગડ તગડ, ને કોઈક ગાડી ચડાવી દેશે, ખબર બી નહીં પડે આને.
કઈ ટેન્શન નહીં ને એટલે એને
જુઓ તમે, આ જુઓ તમે ગાડી બી અહીંયાથી જાય છે, કઈ કઈ ફરક પડતો નથી આને.
ટેન્શન નહીં હોય ને.
તગડ તગડ અહીંથી કોઈક મારી નાખશે. જીવી લે ભાઈ, જીવન મળે તો જીવી લે યાર, મસ્ત મજાનું.
આપણે જતા રહીશું તો પાછું બેસશે.
કઈ વાંધો નહીં, તગડ તગડ થોડુંક તો. મિત્રો આપણે આવી ગયા ગણપતિપુરા. આ તમે જોવો છો ગેટ, અને વરસાદ યાર બહુ નડે છે. બાકી અહીંયા તો દર્શનની મનાય છે, અંદર ફોનની શૂટિંગ નહીં કરવા દેતા, અંદર બહારથી જે થાય ઝૂમ કરીને તમને બતાવું. તો મિત્રો હું તમને મંદિર બતાવી દઉં બહારથી, કારણ કે અંદર તો એલાઉડ નહોતું શૂટિંગ કરવાનું, એટલે મંદિર બતાવી દઉં. હા જોવો છો મસ્ત મજાનું મંદિર છે. ઘણીવાર અમે અહીંયા આવી જ છીએ. તો મિત્રો આપણે હવે જઈએ અહીંથી ફટાફટ ઘરે, કારણ કે અત્યારે બહુ મોડું થઈ ગયું છે. વિશાલ જઈશું ને આપણે હવે ઘરે.
હવે હવે જઈએ આપણે ઘર બાજુ. તમને જે મંદિરનું હતું એ તમને બતાવી દીધું, તો નેક્સ્ટ વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો નાના નાના છોકરા તમે જોઈ શકો છો, અને આ છોકરો બી વર્ત રહેશે. તું વર્ત રસ તારું ઘરે ચાલે છે ના તો કેમ ઉભો રહ્યો આગળ? આ છોકરી વર્ત રહે, આ છોકરો મારા જોડે પૈસા માંગે છે. બોલો તમે કઈ કહેશો હવે? હા બોલ, કઈ કહેવું હોય તો બોલ.
કઈ જવું છે?
તો પછી એના પાસે શરમી જાય છે. હું અહીંયાથી જતો હતો ઘરે તો બાઇક મારી ઊભી રખાઈ અને કે પૈસા આપો. મેં કીધું કેમ? તો કે અમારે ઉપવાસ રહેવાનો એમ. તો એ તો છોકરો છે, છોકરો ઉપવાસ રહે.